અબડાસા તાલુકાનું કનકપર ગામ મોડેલ ગામ તરીકે જાણીતું બન્યું છે. આ ગામે પ્રેરણારૂપ કામગીરી કરી છે. ગામના લોકોએ બસો એકર ગૌચર જમીન નીમ કરી છે. એટલું જ નહીં, પરંતુ ગામના તમામ ખેડૂતો ડ્રીપ ઇરિગેશનની ખેતી કરીને ખેતી ક્ષેત્રે પણ ક્રાંતિ કરી રહ્યા છે. તો જોઈએ આ અંગેનો મારો વિશેષ અહેવાલ. પશ્ચિમ કચ્છના અબડાસા તાલુકાનું કનકપર ગામે અનોખી પહેલ કરી છે. અત્યાર સુધીમાં કનકપર ગામને વિવિધ ક્ષેત્રે અનેક એવોર્ડ મળી ચૂક્યા છે. વર્ષો પહેલા કનકપર ગામ પાસે ગૌચર જમીન બિલકુલ ન હતી, પરંતુ બે હજાર બારથી ગામના લોકોએ પ્રયાસો હાથ ધર્યા હતા. આજે કનકપર ગામે બસો એકર ગૌચર જમીન નીમ કરી છે. ગ્રામજનો ઘાસના અલગ અલગ પ્લોટમાં તેમાં ઘાસનું વાવેતર કરી રહ્યા છે. ગ્રામજનો પોતાના ઘરે દેશી કાંકરેજ ગાયનો ઉછેર કરી રહ્યા છે. ગુજરાતના અનેક ગામડા ગૌચર જમીન માટે સંઘર્ષ પણ કરી રહ્યા છે, ત્યારે દરેક ગામોએ આ ગામ પાસે ઉદાહરણ લેવા જેવું છે. ગ્રામજનોના સહિયારા પ્રયાસથી બાજુના ગામ મોથાળાની બસો એકરથી પણ વધુ જમીનને સરકારમાંથી પોતાના ગામ માટે ગૌચર નીમ કરવાનું એકમાત્ર ઉદાહરણ આ કનકપર ગામ બન્યું છે.
કનકપરની વાત કરું મારા ગામની, તો નંદનવન ગામ મારું એવું પાંચસો વસ્તી ધરાવતું મારું ગામ છે, જે પશુપાલ પશુપાલન અને ખેતીવાડી પ્રધાન મારું ગામ છે, જેની અંદર સો ટકા ડ્રીપ ઇરિગેશન વાળી વિસ્તારમાં બાગાયતી ખેતી છે, કપાસ છે, એરંડા છે, એવું વાવેતર કરી અને સો ટકા ડ્રીપ ઇરિગેશન ઉપર આધારિત ગામ છે. અને ગામની અંદર પહેલાં ગૌચર ક્યાંય જમીન હતી નહીં, પણ બાજુના મોથાળા ગામમાંથી શ્રી સરકારમાંથી નીમ કરાવી અને અત્યારે લગભગ અઢીસો એકર ફેન્સિંગ કરેલા પ્લોટિંગ તૈયાર કરી અને ગૌચર જમીનનો વિકાસ કરેલો છે, જેની અંદર સો ટકા જેને કહેવાય કે દેશી ગાયો માટે સારામાં સારું ચરિયાણું કહેવાય, ઝીંઝવો છે, ધમણ છે, એવા બધા સારા સારા વાવેતર કરી અને જે ગાય માટે, દેશી ગાય માટે સારામાં સારું જે કહેવાય ચરિયાણું, એ અત્યારે વાવી અને એનું સ્ટોરેજ કટિંગ કરી અને ગૌશાળામાં સ્ટોરેજ કરશું. અને ત્યાં એ જે ધમણ અને ઝીંઝવાની વાત કરું છું, એ એવી એક વનસ્પતિ છે કે જેની અંદર એ ગાય ખાય છે તો એની અંદર સો ટકા રોગ પ્રતિકારક શક્તિ આ વ્યક્તિને મળે એવું દૂધ ઉત્પાદન થાય છે. તો એ દૂધ ઉત્પાદન કરી અને ગામની બહેનો અત્યારે એક ઉદ્યોગ ચલાવી રહી છે કે સારું ખાઈ અને સારું બીજાને પણ ખવડાવો. આ ઉદ્દેશ્યથી અત્યારે બહેનો જે પ્રોડક્ટ આપણે જે માર્કેટમાં કરીએ છીએ તો એક ક્વોલિટી હોવી જોઈએ, તો એ ક્વોલિટી માટે બહેનો તાલીમ તાલીમ કરી બહેનોને શીખવાડી અને એક કનકેશ્વરી ઘી બ્રાન્ડ કરી અને ઘી અમે અહીંયાથી ઉત્પાદન કરી અને અઢારસો રૂપિયા લીટર વેચાણ કરી રહ્યા છીએ. અને બીજી બાજુ સખી મંડળના પણ અમારા ગામની અંદર સાતથી આઠ ગ્રુપ ચાલી રહ્યા છે, તો એના સરકારના માધ્યમથી પણ અમે જે યોજનાઓ લઈ યોજનાઓનો લાભ લઈ અને આનાથી પણ વિશેષ બીજા ઉદ્યોગો કરીએ એવી પણ તાલીમોની તૈયારી કરી રહ્યા છીએ કે જેથી કરીને એ બહેનોને તાલીમ મળે અને બીજા અથાણા મસાલા છે, પાપડ છે, એવી રીતે નવા નવા ઉદ્યોગો મળે અને એમાંથી બહેનોને રોજગારી મળે એવો પ્રયત્ન કરી રહ્યા છીએ.
પાંચસો જેટલી વસ્તી છે. આ ગામ બન્યું ત્યારથી અત્યાર સુધી સર્વસંમતિથી સરપંચની નિમણૂક પણ કરવામાં આવી છે, જેથી ગામમાં આજ દિન સુધી સરપંચની ચૂંટણી જ નથી થઈ. કનકપર ગામ પાયાની દરેક સુવિધાઓથી સજ્જ છે. ગામના કનકપર ગામના તમામ ખેડૂતો ડ્રીપ ઇરિગેશનથી ખેતી કરે છે. કચ્છનું આ પ્રથમ ગામ બન્યું છે જ્યાં તમામ ખેડૂતો ટપક સિંચાઈ પદ્ધતિથી ખેતી કરી રહ્યા છે. સાથે જ ગામની મહિલાઓ ગાયના દૂધમાંથી ઘી અને શેરડીમાંથી ગોળ બનાવીને વેચાણ કરે છે, જેના કારણે ગામની મહિલાઓ પણ આત્મનિર્ભર બની છે.
આ ગામે ઘણી બધી ભૂતકાળમાં તકલીફો જોયેલી હતી. અઢાર દસ ઓગણીસો ચોપનમાં વસેલું ગામ અને ઓગણીસો નેવુંના દાયકા સુધી આ ગામે ઘણી બધી સંઘર્ષ વેઠ્યા. ત્યારબાદ આ ગામે પીવાના પાણીમાં ભૂકંપ પછી સફળતા સો નંબર મેળવ્યું. ગામના સ્વચ્છતા લેવલે રાષ્ટ્રપતિ લેવલ સુધીના એવોર્ડ આ ગામે મેળવ્યા છે. ગામે ખેતીવાડીના વિકાસ લેવલે તમને વાત કરીએ તો ટપક સિંચાઈ જે ગુજરાત સરકારની જે મોદી સાહેબનું જે ખેડૂતો માટેનું મિશન હતું, જે આ ગામે એક મજાની વાત છે કે બે હજાર સાતથી આ ગામ સો ટકા ટપક પદ્ધતિથી ખેતી કરતું કચ્છ જિલ્લાનું પહેલું ગામ છે અને દરેક ખેડૂતો આ ટપક પદ્ધતિ અપનાવી રહ્યા છે, અપનાવી અને સરસ રીતે પોતાનું આર્થિક ઉપાર્જન કરી રહ્યા છે. આ ઉપરાંત પાકની વાત કરીએ તો તરબૂચ અને ટેટીના જે પાક છે આ આ કનકપર ગામના જે એ આખા વિસ્તારમાં વખણાત છે અને મીઠી અને મધુરી ટેટી એ કનકપરના ગામના કનકપરી ટેટીના નામથી આ ગામના લોકો ઓળખે છે. આ ઉપરાંત છેલ્લા બે એક વર્ષથી આ ગામના ખેડૂતો જે વાતાવરણમાં પરિવર્તન આવ્યું છે, વરસાદની પેટર્ન બદલાઈ છે, ત્યારે આપણે શેરડીની ખેતી કરી અને કનકેશ્વરી ગોળ, દેશી ગોળ અને દેશી શેરડી અને ઓર્ગેનિક શેરડી વાવી અને એકદમ ઓર્ગેનિક ગોળ બનાવી રહ્યા છે. એ એ પણ કનકેશ્વરી ગોળ છે. આ ઉપરાંત કનકપર ગામ પાસે ગૌચર હતું નહીં, તો એક બહુ મોટામાં મોટી ગામે એક પહેલ કરી અને બે હજાર બારમાં બસો એકર જેવી ગૌચર જમીન મોથાળા ગામમાંથી નિયમ કરાવી, સરકારશ્રી પાસે નિયમ કરાવી અને એનામાં આ ગૌચરનો વિકાસ કરી અને ગામને ગાયલ ઘાસચારા લેવલે સ્વાવલંબન બનાવવાનું કામ આ ગામે કર્યું છે. અને આ ગામની પ્રેરણા લઈ અને આજુબાજુના બીજા બધા ગામો, આ વાડાપદર છે, સિંધોડી છે, આપણા ભાચુંડા છે, રવા છે, આ બધા ગામના સરપંચો પણ આ ગામની મુલાકાત લઈ ઘણા બધા ગામના લોકો સરપંચો મુલાકાત લીધી છે. આ ગામના લોકોએ પોતાના ગામમાં આવી રીતે જે ગૌચર કઈ રીતે વ્યવસ્થિત બને અને ગાય માટે સ્વાવલંબન ઘાસનું કામ કેમ થાય એ બધી પ્રેરણા આપણા ગામના લોકો ગામમાંથી લીધેલી છે.
આ ગૌચર બે હજાર ઓગણીસમાં અમે આ ડેવલપ કર્યું છે. અને પહેલાં તો અમારા કારણે ગૌચર હતું જ નહીં. મોથાળાના બાજુમાં શ્રી સરકાર જમીન હતી અને એ શ્રી સરકાર જમીનમાંથી કનકપુર ગામમાં વસ્યું ત્યારે ગૌચર જમીન હતી નહીં, એટલે શ્રી સરકાર જમીનમાંથી અમે વડીલોના સાથ સહકારથી અને ગામના સાથ સહકારથી આ બધું નેમ કરાયું. બસો એકર જમીન અમે નેમ કરાવી છે. એનામાં અમે પચાસ એકર બે હજાર ઓગણીસમાં ડેવલપ કરી છે. એ હરિયાળી તમે જોઈ રહ્યા છો, આ ઘાસ દેખાય છે અને એ ઘાસને અમે ગ્રેજિંગ કરી એટલે કટિંગ કરી અને સ્ટોક અમારા ગામમાં ગોડાઉન બનાવેલ છે, એમાં સ્ટોક કરી છે. એને ઉનાળે જરૂર પડે એ પ્રમાણે ખવડાવીએ છીએ. અને આ ઘાસ વચ્ચેના જે આ પેક કરેલા પ્લોટ છે એ આજે સંસ્થાએના સહયોગથી બે હજાર ઓગણીસમાં જે અમને ફેન્સિંગનો અને ખર્ચ આપી અને પૂરું પેક કર્યું છે, એના ગૌ રક્ષક બોમ્બે ગૌ ટ્રસ્ટના સહયોગથી અમે આ બધું પેક કરી અને ગ્રેજિંગ વધારે ન થાય એના માટે અટકાવ્યું છે. અને એના લીધે આ ઘાસ બહુ મોટું થાય છે અને એ ઘાસ કટિંગ કરી અમે અમે પેક કરીએ છીએ. અને આ નેચરલ ઘાસ છે, નથી દવા એનામાં, નથી કોઈ ફર્ટિલાઇઝર, અને એકદમ નેચરલ ઘાસ અમે સીધું ખવડાવીએ છીએ અને કટિંગ કરીને પણ ખવડાવીને રાખી દઈએ છીએ ઉનાળે. એટલે આનું જે બને એના માટે દૂધ, ઘી, માખણ, જે ઘી પણ અમે કનકેશ્વરી બાંધથી અમારી મહિલા મંડળ બનાવે છે અને એનું વેચાણ કરીએ છીએ. અને આખા ગામના સાથ સહકારથી આ કટિંગ કરેલો માલ ખાણવો હોય તે ખેડાણ કરવું હોય કે જે પણ કામ હોય, ગૌચરનું દેખરેખ કરવી હોય તો આખું ગામ સાથ સહકાર થઈ શકે છે અને અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
કનકપર ગામે આરોગ્ય, શિક્ષણ, ખેતી, પશુપાલન તેમજ રોજગારી સહિતના તમામ ક્ષેત્રે સર્વાંગી વિકાસ કર્યો છે. આ ગામને નિર્મલ સ્વચ્છ ગામનો એવોર્ડ પણ પ્રાપ્ત થયો છે. જોકે આ ગામે જળ સંચય માટે પણ સરાહનીય કામગીરી કરી છે. ગામના તમામ લોકોના ઘરે વરસાદી પાણીનો સંગ્રહ કરે છે. એટલું જ નહીં પરંતુ ત્રીસથી પાંત્રીસ જેટલા બોરને રિચાર્જ કરવામાં આવ્યા છે, જેના કારણે પાણીના તળ ઊંચા આવ્યા છે. ગુજરાતનું પ્રથમ ગામ છે જ્યાં તમામ ખેડૂતો ટપક સિંચાઈ પદ્ધતિથી ખેડૂતો ખેતી કરી રહ્યા છે. કનકપર ગામે આજે આદર્શ ગામ તરીકેનું જાણીતું નામ પ્રાપ્ત કર્યું છે. સંવાદદાતા paresh rajgor, Gujarat ન્યૂઝ, કચ્છ.